શું ગીત હતું પેલું? હા, રોમ તારી વાડી બકોના છે વિવાહ, રોમ તારી. રોમથી યાદ આવ્યો, પેલા અમાર મહેમાન તાણે શું ફોન કરવા દો. હા હા, ફોન કોનો છે આજ? અમને ફોન કરવા દો. તાણે ઘણા દાડે યાદ કરું છે કે કદી આવતા નહીં. અને શું ફોન કરવા દો. અને આવતા નહીં કેટલા દાડે તને. અને શું, હાલો, હા ચા ચેટલા હો? હા તા તો અમારા છે હરમન દાદા, અમાર ગામના. અલે રાખો તો હો તાન, તમે નહીં રાખતો હું. ના ના, આવતા રહો, હું આવું. હું નહીં, હું કણ આવો. શીરો બનાવો, શીરો ચોખા જીનો, ચોખા જીનો બનાવો, ચોખા જીનો. તારા આઈ જાઓ, આઈ જાઓ, હું આ બેઠો એકલો જ છું. તારો હવે કંટાળી ગયો તાને. તને શું?
અરે યાર તારા બાબા, મારે આ યાર કોઈ મારે તો ઘરે લોહી પીવે ને તમે આઈ જાઓ, આઈ જાઓ કહો.
હા, ઈ તો હું ઘરે ફોન કરી નાખું, તમે આવો.
બૈરા તમને બોલશે જ નહીં ને?
ના બોલાય તો કઈ છે, મન નહીં બોલતી છે કે બોલે હે?
અરે યાર બોલશે તમને.
ના બોલે, તમે આવો તો હું નહીં બેઠો.
એ આવો તા.
આવો હો.
એ આવો.
એ હારું. તમારો ભાઈબંધ આવે ના, અમારા મહેમાન આમ તો ભાઈબંધ જેવા જ છે. તાણે શું ભાઈબંધ જ છે કે. અરે આ બધો તને હું ઘડીક બેહું, અમે કંટાળી ગયો. તને શું આ બધો કંટાળી ગયો. અમે એકલો એકલો તને ગીત ગા કરું તો એમ ટાઈમ પાસ થઈ જાય મારે થોડોક. અને એ રમકડા જેવા જ છે. ના, રમકડું જ છે.
ઓહો હો હો, છગનજી, અરે અરે, બહુ દાડા તમારી જેવું શું મોડે યાર.
તાણે શું
મને આ રૂપ પર આમ આવું ચાલે હે બધું?
જો તાણે શું તાણે?
અરે હા, બહુ સારું કહેવાય હો.
એ તો બધું એ તો બધું એ તો બધું ચાલે કર તમે. આપણે બે
હા, બે, બે. પોણી પોણી લાવો એ.
એ પાણી તો હું મંગાવું છું. એ પાણી લાવજો. અરે શું અમારા ભાઈ તો હું નહીં તો હા, તો હું નહીં. જો તારે પાણી તો બીજું કર તારે. હા, તને શું રાખજો તાર પાણી મારું.
બસ, લ્યો.
હા.
આમ બધું સુખ શાંતિ?
શું તમારે કેવું ચાલે છે?
હો, શાંતિ ચાલે હાલ.
શાંતિ ચાલે?
હો, શાંતિ.
હવ છે. અને બીજું કહો, કેવું ચાલે તમારે ઘરે? શાંતિ છે?
કરે તો બધા છોકરા બધા હવે કોઈ રાખતા નહીં. હું તો રીહીને આવ્યો હું હવે.
હા, ત્યાં બૈરા ગોરી રહીને આવતા રહ્યા તમે?
એટલે યાર આપવું પડે, શું કરે, તમારે જેવા કે રહું ને અઠવાડિયું હમણાં.
ના ના, રોગ કે ના છે રોગ.
પછી તમે કન્ને બોલશે જ નહીં ને કોઈ.
ના બોલે તાને જઈ તો ચા બોલવાની છે તો બોલશે. આ કોનો ફલાણા કોના ખેંચીને કાઢ નાખવાનો.
યાર, તે પણ તો ઓયડી પીવા દે તો ઓયડી પીવા દે.
ના ના, હું નહીં, આપણે બે ખેતરમાં જતા રહ્યા.
હે, હાર હારું હેડો, એવું કરશું તાર.
હાલો. હો, ખેતરમાં દાહા તું તો ખેતરમાં દાહા.
હા, પણ બાદરી બાદરી મારે થોડીક લઈ જાવી નહીં તો બહુ તકલીફ, વરસાદ હમણાં નહીં થાય તો 15 દાડે તાણ.
એવું છે? હા, તો લઈ જાજો ને. તને બાજરી તો તને વાઢી નાખી છે મહેમાન, પણ પેલી નહીં પત્તા વાળા ઠૂંઠિયા આવતા એટલે ઊભા હે, ઊભી લણી અહીં ઊભી
હા, અરે બાપા, વરસાદ નહીં થાય તો ઠૂંઠા તો ઠૂંઠા એવાય ખાઈ જા માર તો.
ખાઈ જાય ને તો કોઈ વાંધો નહીં.
હવ
આપણે તને ખેતરમાં બાજરી લઈએ અને બીજું શું ખબર, આપણે હોય તો થોડું
5-6 કિલો બીજી બાજરી હોય દાલજી શું કે ઠોઠું કરીને ખાતે ફાવે ને.
એ તો હા, એ તો હું હાલો.
ના ના, રોજ ના, આ તો પૂછવું પડે ને, મારે તો ઘરે બખાડો કરશે.
નહીં તો કોઈ વાંધો નહીં, આપણે તને ખેતરમાં જઈએ અને બાજરી વાટીએ, એક ને એક ચા બનાવી દઈએ આપણે.
હા,
હો, તાણે શું હોય બધા ગોમના હેરાન કરે ને ભાઈ.
સારું સારું, તો એવું કરશું.
તો ડોશી એક તો મારે ને તમને ખબર તો હે, હાલ શું ના ના, એવું ના કરે, ના ના,
હા, હવે ડોશી એવા નહીં કરે ઓ ના કે આપણે બે દાહવું પડીએ.
એ તો કોઈ વાંધો નહીં. તો આપણે ખેતરમાં ચા મિલીએ અને શું ખેતરમાં મિલીએ, ત્યાં બાજરી વાટજો, હું ચા ઘડીક બેસીશ ને પછી ચા મિલીએ આપણે.
હારું, તો એવું કરશું. હેડો, ચાનું બાત છે બાદરી?
હા, આ બાજુ છે.
મારે શું કે ઢોરો વધારે અને બાખડું તો હપુતું દોવા નહીં દેતું.
હા, કોઈ વાંધો નહીં. તમે દાંતર કિતાબ ખાલી લાયા
તાર તાર યાર, મારે તો મેકલ્યું હે. વહુએ શું કીધું કે તમે બાદરી લઈને આવજો ને ઢોરો મરી જાય, એટલે બધું સોનું મોનું આ તો મહેમાનને ખબર ના પડે એટલે લાવવું પડ્યું.
એવું છે? એવું તાણ આપણે હાલો એ સાઈડ જઈએ તાન.
હા હા, હેડો, એ હેડો.
તને શું?
હવે તો મહેમાન આ દાંતેડું લઈ રહ્યું, બરોબર ને?
હા, કોઈ વાંધો નહીં, તમે હું
આના ટ્રેક્ટર બેક્ટર કરી આલશો ને?
અરે બધે કરી આલું હું.
હું ને તમારે તો પૈસા નહીં.
હા, અને એ તો અરે તો હું કોક છોકરા દૂધ ને એવું મંગાવું આપણે, તો આપણે શેતમ જઈએ બરોબર, એક ચા મિલીએ.
હા હા, બરોબર. આમ રસ્તો બસ્તો ટ્રેક્ટર ને એકરે એવું હોય બસ ચાલ.
અરે બધું બધું નેહરી દા તને શું?
અને પણ ટ્રેક્ટર નું ભાડું બાડું આલજી હો ને.
એ તો હું નહીં બેઠો.
હા હા વાહ, બરોબર. તો હગો મારો હારો આવો જ જુઓ, બીજું કોઈ નહીં.
ઘણા ઘણા તાણે શું ઘણા દાડા આવ્યો છે તાણે હું નહીં કર્યાલું,
અને વરસાદની જરૂર છે હો. જો આ જો ના હુકા પંટ થઈ ગયું
હું તા જરૂર જ છે ને તાણે. આ તું તું બધું ડોકા છે ને તને કરી નાખે.
પણ વાપરે ખાતર બાતર લાગ્યું હો.
હા હા, તો નાખીશું તારા
હોય આ બા એ તો કોઈ વાંધો નહીં, બે ડોકા પાકશે ને તો એવું નહીં મહેમાન રાખવાનું તમ તાર.
તાઈ તો એવું તો ચાલે તને બધે. તાણે શું એ આ તો બધા ભાજ્યા જ ન હે ઓ તાણે
આ કોના ખરા આપણે એ પાજિયા? તો તમે તો બહુ તમારે તો જો ને પાજિયા ને બાજિયા. હા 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 હા, જો ઓ બાન, તમારે તો બહુ વિકાસ છે ગોમનો.
તાણે શું ના હા, લીલા લીલા લેર છે અમાર તો.
જો
આરી છે, આરી બાજરી છે
અને આટલા આટલા બધું ખેતરમાં જ રાખો છો એમ તો.
બધું બધું. આ તો શું ડોશી ઘરે ત્રાસ કરે ને ખેતરમાં આવતી રહ્યા. આ તો ખાટલો તારી બે
હા, ખાટલો ચાલશે. હા ચાલો. હા હા, બે બે બે. એ ભગવાન, એ ભગવાન, તમે તો બહુ સારું હો બધું તમારે તો જુઓ ને.
હારું છે કે.
હા હા
અરે તને હું ફોન કરીને છોકરાને બોલાવું, પેલું દૂધ ને એવું લેતા આવે.
હા, દૂધ બૂધ મેલો તાન શાંતિ સા.
નહીં નહીં, ફોન નહીં કરો, અમને ના આવે તો છોકરું તો હું
એ સાચી વાત. આપણે બે શાંતિ, આપણે બાદરી એકદમની.
બિયા હેડો, બાદરી બાદરી કેટલા બતાવો હતા?
બાજરી તો આયરી હે.
હારી.
હોવે હોવે, આયરી છે.
એ તો હારી વાઠું ના હોય તો હું તમે ચા બા મેલો.
એ તો હું દૂધ લેવા જાઉં છું.
હારજો તાણ, હું બાદરી વાઠું.
હા, એવું છે?
હોવે.
હા, તાન તમે બાજરી હાટો. હું હે ને આટલે ચાલુ કરી નાખો ને.
હા, તમે કહો એટલે વાઠું હું. હવે બોલતે નહીં હો ડોશી બોશી.
ના બોલે, કોઈ ના બોલે.
ઓવે, હારું તાણ, હું જવાય ને જ વાઠું.
અને હું વહીં વહીં તાણે હું દૂધ લેતા આવું.
હા, તો હારી એમ હેડો.
હા, સારું.
એ હારું હારું હો, હું વાઠું છું.
હા, હું તાણે શું મહેમાન આવ્યા છે તાણે મારે દૂધ લેવા જવું પડશે.
મહેમાન, પોણી બોણી લાવજો હો.
એ હો,
હું આ વાઠું હો, તમે હટાવજો ને, મારા બાદરી ભરવી છે પાછી ટ્રેક્ટર લઈ જઈને.
એ હારું, એ હો, હું જાઉં દૂધે લેતા આવું અને શીરો બનાવી આલું, બધું બનાવી આલું. અરે આટલી તાર ચાર ને ઊભી છે, હરી જાય છે મારે તો એમનું વધારી નાખું બધે. અને થોડુંક એમને આલું, થોડુંક હું લઈ આવું. અને લેવું જ પડશે કે મારે તને આ જો મફત આવે છે, શીરો ખવડાવું, બધું ખવડાવું, પણ વધારે તો ન ખાવું. અને
લોખંડ સારું હું
કેટલો પાવર?
આપણે તો આવડે હે.
આપણે વીકલી છે ને.
હા, ગોમ જ હતા.
હાલો.
અમે શાકભાજી લાવવાનું હોય ને લેતા આવે શાકભાજી, છાસની થેલી.
ઓહો.
આ પેલો વિકીડો જાય જો.
એ પાડો.
હા, બોલો રાયડુજી, શું થયું કહો?
એ વિકડા, બરોબર ચકન જાય.
ગમો દૂધ લેવા.
ચમ કેટલું દૂધ પીસે તારું શરીર તો જો બુડા.
અરે હજુ તો વધારવાનું છે આપડે.
પછી ભાઈ આવડું મોટું કરવાનું હે
તાર પેટ આગળ આપણે ચોક જઈને પેલા પેટ જતું રહેવું જોઈએ તાર.
એવું. અરે હેડ, હવે તારા માટે એક કોમ હે મસ્ત.
બોલો ને.
તે બધાને દુકાન લઈ આલે, મેં વાત મળી હતી મને.
હવે
તો આપણે પેલું કોમ્પ્લેક્સ છે ને, એમાં એનું આનું પાર્લર ખોલી આલું હોય, દુકાન સારી વાત રાખ્યા ને યાર.
હવે હવે આજે રાખ્યાલું ને
જાણી કે
10% કમિશન આલજો.
અમારા અમે તારે તું લઈ લેજે અમે વાળા પાસેથી.
ઘરના જોડે શું લેવાનું?
હોમે વાળા જોડે લેવું.
અમારા પાસે લેવાની
અરે તમારું હોત તો વધુ ના, ભત્રીજાનું
ઘરના જોડે કમિશન લેવાનું?
કે
એટલે કહું છું.
આ કમિશન લઈને શું કર્યું?
પણ ભત્રીજા કરો, મારા કે ખર્ચો માર કરવાનો હે કે?
અરે ખર્ચો તમારે કરવાનો, પણ આ તો
આ કમિશન ખાઈ શું કર્યું?
વાત સાચી ભાઈ, જો ફૂટી જાય અટક આવશે, વરાગ છે
ઓય,
ના આવે યાર.
હોવ જ ને.
આ 10% કમિશન ખાઈ
તાણ હરામનું ના ખાય વધારે
તાર ભેંસનું દૂધ ખાઈએ તો આવતો છે.
માથે ના પડે.
તો એમાં તો વધારે આવે તા ગાયનું
એવું
અડધું પહેનું, અડધું
ખવાય.
કે ગાયનું ખાઈએ?
પહેનું અને અડધું કમિશન.
વાત સાચી, કમિશન નું બહુ ના લેવાય.
કમિશનનું ખાઈ ખાઈને વધારવાનું. હડો આપણે લઈ આલું તમને.
હારું હેડ, પેલા દુકાન તો જોજે તું. હા, પેલા આપણે હેડ હેડ ગોમ બાજુ, હેડ ગોમ બાજુ.
હા તો લઈ આલું, ચલો. હા, ગોમમાં તો હા હડો.
મારે લે શાકભાજી ને છાસ ને બધું લાવવાનું તો તમે જઈએ.
એવું
હવે આપડા સગનજી બંકો
આ કેવું હા,
કેમ જો ઉતાવળા?
કેવું હા કો?
અમાર મહેમાન આવ્યા છે.
તે મહેમાન આવે તમને મળાવો.
એ તો શું તો દૂધ ને પેલું મોનેલો બિસ્કીટ આવે ને, મોનેલું
બતાવે ખાવો ના
અલા
એ બિસ્કીટ લઈ લે.
મોને
મોનેલો, અલા ભત્રીજા આવતો રે. મોનેલો ના કહેવાય, મોને કો કહેવાય.
હા, હીરું
મોને કો
એ રાયડુજી,
હીરું હીરું.
ખાટા આવે.
દૂધ તો લઈને આયા, હું લઈ લઉં, પરાઈ
ના
કાકા પાડો.
લઉં.
ના,
આ દૂધ લેવા જાય હે.
લાવ.
મહેમાન આવ્યા છે.
હા, પણ મહેમાન ના મેલો છે.
મોને કો બિસ્કીટ આવ્યો હોય.
ઓલા અરે ઘણા દાડા આયા.
અલે એ રહેવા દે.
એ રાયડું છે અરે કોકે યાર.
એ રહેવા દે, મેલ દે.
હા, તો
તને શું આ મહેમાન નિહા હતા ને?
ભત્રીજા મેલ દે. એ તો એમના મહેમાન આયા.
હાલા.
મહેમાનનું ના આવે, તમારું તો હું લઈ લો.
તો મહેમાન આવે છે, મારે ચા મેળવાનો હે તમે.
હડો, અમે મહેમાનને રામ રામ કરવા
હા, તો મહેમાનને
હા, એ તો
આવે.
રોમ રોમ કરવા યાર.
હારું તાર. તારે શું ના ના, અને ઘણા ના તો મહેમાન ઓલા મેળવાનો ચા.
રામ રામ કરવા મહેમાન. બુડા હાલો કે યાર. અલા જોજે, આ બિસ્કિટ બિસ્કિટ લઈને આયા ને મહેમાનને ખવડાવવાના.
અરે પણ તમામ કરો છો, તમને ખબર નહીં પડતી મહેમાન આયા હે?
આ આપણે અરે નવું લાવશે, આપણે નવું લાવશે, નવું લઈ લે, મેલ દે.
નહીં નહીં નહીં, એ તો તમે લાવજો તમે.
હાલ લઈ જાઓ.
અલા આપણા મહેમાનને
અને શું
હા રાધેજી, તમે જાઓ, હું જાઉં.
રામ રામ કરવા લઈ જાઓ તમારા ઘરે.
અચ્છા હારું છે, હું તો ના પાડું.
અલે આ શું દેવુજી કહો?
સારું હોય.
આ કોણ હે?
અમે માસી માર.
તમારા માસી હે?
આવો.
કેવું મહેમાન?
હા મહેમાન આવો.
અરે
તા અમે તો રોમ રોમ કરો.
તમે દેખાતા નહીં.
તમારા જેવા જ છે, તમારા જેવા જ લાગે છે.
તો મમા જવાય એટલે
તમારા બેન મોટા જોઈ જ જેવા.
એ તો એ તો એ તો
એ તો ભાઈબંધ હશે પેલા જન્મમાં.
એ તો એવું છે.
એવું હે? આ પણ આ તો નાકે એક જેવો હે.
ના ભાઈ હશે પેલા જન્મમાં.
આવડા આવડા આવડા.
આવડા.
એ તો જોઈ જાય. એ તો ના, એ તો આપણે ત્યાં પટેલા માપ, એ તો આપણે પેલા મહેમાન યાર.
રાધેજી, હું જાઉં, હું જાઉં.
ખબર તમારે જાવું હે? હા તો વિક્રમ તું જા, બરોબર.
આ કાકા શાકભાજી નહીં મંગાવતા ને?
અને તને કીધું યાદ રાખજો.
હા હા.
એ તો પછી આપણે જે મહેમાન રામ રામ કરીએ પેલા આને એક વાત કહું, દેવજીનું કામ હતું.
શાકભાજી નહીં મંગાવ.
એ તમે આટલે ઉભા રહો. આમ દેવજીમાં કામ તમારા માસી છે ને? અરે ત્યાં પણ તમે કરાય હજુ બજારમાં હેડે આવો ને તો આવો અમને મહેમાન આવ્યા બરોબર સગનજી એમને. એટલે એકણ પેલા બિસ્કીટ ને દૂધ ને બધું લઈને આવ્યા ને, ચા પાણી ને બધું આ
હા, તો ઈ કણ જ કરી દઉં ચા પાણી બધું.
આપણે ખર્ચો બચી જાય યાર.
હા.
બોલા તમારા માસી બોલા. હડો હડો, આપણે રામ રામ કઈને આવે સગનજી ના હડો.
માસી ઓમાં.
અને શું મારા મહેમાન આવ્યા છે કે?
અલા પણ લેવા દો ભારો કઈ એમ તમારે નહીં કામ ચા પીવો તમારે
પણ યાર અમે છતાં મહેમાન એકલા હી.
તો કોઈ મહેમાન કોઈ લઈ જશે તમારે કઈ તમારે ડૂસી હારી
મહેમાનને કોઈ નહીં લઈ જાય તમારા મહેમાનને.
તપેલા તો છૂટા.
તાણે શું
રોયા છૂટા તપેલા ખાય.
વાત સાચી, હજુ તો મટ્યું નહીં.
તું બંધા, પેલા મહેમાન બેઠા હે, તને બોલતો નહીં હાર, તું મહેમાન બેઠા હે આવું બોલી હી.
ના ના. નહીં હોય શું વાળી નવાઈ જ નહીં.
હા?
ડોશી બટકું ભરે ડોશી.
ના ના,
આ રે મહેમાન તો અલે તારી
ના ના, તપેલું જોડી ડોશી.
મહેમાન કેટલા દિવસ થઈ ગયા કો અમન અમન.
અલે ફોટો તમે તો ચાર
ભાઈ એવું
બહુ નહીં યાર, મારે તો ડોશી, મારે તો બોખા પાડશે.
આયા હો.
બોલો, કેટલા દિવસ થયા કે સગનજી ને અહીંયા ને અહીંયા રહ્યા તે અમારા ડોહાની શું થાય એમ કે.
એ તો એ તો કોઈ વાંધો નહીં, તો હું નહીં.
પણ કે ત્યાં લેવા ગયા બાદરી ને બધું કરે તકલીફ બહુ.
અલે તારી આ તહીં લાયા તમે આવું ગાતડું?
આ શું કરવા સગનજી બચારા આલ્યું બધું જેવું તેવું કરી અને બાદરી હવે આવું લાવ્યો દા વાટી બાદરી.
હા તમે લાવો તમે.
હવે ખરે તાર સારું જ છે, જુઓ ને પૈસા મુખા થઈ ગયા ને.
અલે યાર જબર હે યાર. અને બાજરી બાજરી વાટે કે ના વાટે?
આ કાકા ચેક કરજો કપાય.
બા વાટી મેલી, હવે ટ્રેક્ટર કરી આલે તો આડે ને યાર.
અલે બુડો મહેમાન આમ આમ રાખો કે રાખો તમે યાર.
આ સગનજી ડોશી ઓલે નહીં લાયા ના.
એ તો હું દૂધ લેવા જતો દુકાને,
અલે બુડો મહેમાન તો એમ કે હું ચાંદનો કંટાળી ગયો વાયકણ યાર.
કંટાળી ગયો બોલો મને હવે.
તો એ તો પેલો દુકાન વાળો યાર જતો રહ્યો તો તને શું કરું?
આ તો આમ શીરો બીરો બનાવ કે નહીં આયોજન?
એ તો બધું બધું કરવાનું છે. એ તો ચા તો પેલા ચા તો પાવ.
ભાઈ
ચા પો ચા.
અમે તો એક દાડો અમને ઘરે ગયા હતા ને, તમને શું વાત કર્યું યાર, પોણી માજીને તો બુડો મોટા પર છૂટું ચંપલ આવ્યો બોલો.
હા, આવું ના રખાય સગનજી. હવે મને મેકલો અને થોડા થોડા પૈસા આલજો મને હો.
આવી ડોશી યાર, આવી યાર.
એ તો બધું હું કરું, હું
હા, કોઈને કહેતા નહીં કે આવું માગતો તો.
ના કહું.
યાર તમને વાત કહું એક,
હોય. હા કો.
બોલો.
તે ડોશીને વાપરતે કશી તમે માગતા નહીં, નકર બાપા આ છૂટા વેલાને ચંપલ આવે ન કરો.
તો તો મને હવે પૂરા નહીં લેવા દે.
આ એમના ઘરે જોયું તમે?
તપેલું ચોરી.
પેલું છૂટું ચોર્યું ને તે આ બધું બળી ગયું હોય કણ.
હા.
આ વા બતાવું યા.
પૂરો સગનજી, અરે રોમ રામ રામ.
યા. આ જો.
આવું સગનજી તો પૂરો મારો ના રેવાય હો.
એ તો કોઈ વાંધો નહીં.
હે, પણ તમે ન હતો મને એવું કરજો, બારી બેન મને.
ના મારી મેરે હું નહીં બેઠો.
અરે ના યાર તમારું.
કને ઈ તો હું
એ વાત કહું, તમારા આગળ દતડું લાયા ને?
ઓય.
યા.
એ તો ખીચામાં કાઢીને લાયા હતા.
3 વર્ષથી કોઈ વાઢ્યું ના, એમના ગામમાં કાળ પડ્યો શું?
એ તો એ કહેતા હતા, એ તો કે વરસાદ વરસાદ કશું નહીં જાતું તેમાં તો મારે
અરે આ કાટ ખાઈ ગયેલો, આ નાક વાઢે દાદરો નહીં, નાક વાઢે આ કાટ વળજો યા.
આ કાટ ખાઈ ગયેલું હોય.
એ તો બધું ચાલતા ને.
હા તો તમે ચા બનાવો મસ્ત જો આમ.
હું ચા મેલે. અરે તમે બેહો મહેમાન.
અલે આમ ઉભા રહો.
ના ના ના, રેડા જેવો ચા બનાવજો, રેડા જેવો.
તા એ તો બધું બનાવું હું.
આખા દૂધનો ચા બનાવજો.
હા, કહો તો નહીં, હું મેલો હું ડોશી તો
અલે ડોશી મેલ્યા છે?
ના ડોશી, મારે નહીં.
કહે
કાકા, તપેલું ચોરશે તપેલું.
કઈ દેજો, આ મહેમાન બેઠા યાર.
દસ મહેમાન બેઠા જેવું હોય એવું કે અરે શું વાત
તારા તપેલા
સગનજી,
કરો છો?
કોઈ ખાવા જ પડે.
ના, અમારે તો કઈ ઇજ્જત જ નહીં.
સગનજી, તમે ચા મેલો, હું
ચેકણ હે ઘરમાં હે?
જો આ છૂટું તપેલું મેલ છે.
થોડા બે પૂરા પેલા વધારવા આઠું.
તમે પૂરા વાટો. હા તો હું ચા મેલો.
હોવે, તમે ચા મેલો, ડોશી બોલતા નહીં હો, હું બે વાટી દઉં.
ના, તમે મહેમાન આવું કહું છું હું તો.
બે મહેમાન બે આપણે તો અમે વાળા આપે બે.
અરે શું?
હવે આ બાજી તમે વાટીક શું હાથે?
હા, મહેમાન હાથે જ વાટે તા કોણ કરે? સગનજી બિચારા ચા ડોશી એમને બહુ પેલું કરે હે યાર.
ડોશી તો મને ખબર હે યાર, અમારે તો પાડોશી, અમને ના ખબર હોય યાર.
રોજ તપેલા ખાય.
પણ મને હટ મેલ જ હારું, મારે બખારો જ કરશે કરી.
હવે તમે એક કામ કરો, હું તો આ ભત્રીજાને કહું બરોબર, આ પૂરા તમારે વાળીને તૈયાર રાખે.
હા હા હા, હું તૈયાર જ રાખ.
અને હવે કામ કરો, સગનજી તો લગભગ હીરા હમણાં કહેતા હતા કે ભાઈ ખેતરમાં તો એમને ચૂલો કે યત્ર હશે નહીં બરોબર, એટલે આપણે ગોગા મહારાજના મંદિર જઈને બે હીરા એકણ જ ચાલીને આવશે.
હા હા હા, એ લઈને આવજો.
આપણે તો હું એમને ફોન કરી દઉં.
હાર તે એવું કર્યું, પછી આપણે ટ્રેક્ટરનું કરશું.
અરે ટ્રેક્ટર તો હું બોલે આવ્યું તમને હો.
સારું, બસ તારે હું પૂરા પૂરા પેલું રેડી કરીને પછી આપણે તેમાં.
ના ના પૂરા તો ભત્રીજાને હું કહી દઉં તો વાર દે, તમારે નહીં કરો.
હા, હળો તા ગોગા મહારાજે.
હાલો હાલો
હળો, જય ભગવાન. હો, હેડો ગોગા મહારાજ.
હાલો હાલો આપણે ગોગા મહારાજ બે છે.
આવો.
અલા, હું તો પાણી ચોરી લાવ્યો લ્યા.
જો પાલો છોડી લાવ.
ઓય
ઓય તકે જો લ્યા.
લે સગનિયાની એ ચોરી કરવા પોણી બોણી પીને આવો.
ચમ?
પાણી પીવા જા, કોઈ બીજું કોઈ કરવા નહીં
હા,
એ મને તો બીજું કોક લાગે હે.
જાતા. આ પાલું આમ પાણી પીવા જો.
પાલું હોય, બીજું શું હોય?
હાર જો હટો તન.
આ પૈસા હોય તાલો.
પૈસા નહીં. એટલે ખીચા ના બી નહીં હોય, નહીં હોય દાનો
અલા આલો કે યાર કાકા, અલા આલો કે.
અલા યાદ લે, આ તો લુખ્ખો
ઉપર ને
હેડો, આ
રખડે હે.
ઉપર.
લોકો હે, હેડો.
પેલા છગનિયાની એ કોક પડ્યું હોય તો આપણે ખા.
સગનિયાની એ જાવું જ છે.
તાર જોડે પૈસા હે?
પૈસા મુજ લુખો ફરું ના તા જોડે હે.
કોઈ નહીં. હા હા, અરે તું પાણી પીતા.
પાણી પીતા આવો. હા, તું મને પાલું જા.
હા. અલા રાજવીર,
આયો આયો લે.
ઓમાય, આપણો આજનો નાસ્તો થઈ ગયો.
થઈ ગયો.
ઓય
લે તારા પેટવા કન પેલા ઝારખંડ નેચે જઈને પી.
હેર
અને માર ચંપલ આ તો ભરત.
તાર ચંપલ પહેર લે.
હા, પીવું તો પડશે. હેટ હેટ, પીતા આવો.
હેર
પાલું થારું કોમાઈ ગયું ને તો અહીં લાયા તા ચોરી.
હોય જ નતા.
ઉભો રે, આટલા પૈસા પારકું નહીં.
આજ તો પેલા એમના હલારા કર્યો હો આપણે.
આ રે ભાઈ
એટલે આપણા લાયા એમ નોમ શું?
સગનિયો.
હા, ઈયન બૈરા હલારા કરીએ, બહુ મારે ઈયન તો.
હા, હે તો પેલો તપેલું મેલે દે ને તો બધું ચાબુ પડી રહ્યું હોય.
હમ.
તોડ બધું કાઢ ના નાહી દે, થોડું કૂતરો પી જા.
કૂતરામ પીવડાવું.
હવે થોડું હાલ દે, લે થોડું પી. તોડ. આ પેલા બાલાજી ના.
એટલે બાલાજીને ડોય તાર.
ગોપાલ શું બાલાજી?
મને તો વાંચતા આવડે પેલા, તું કોન્યો હી?
પાવા તારું
હું મને તો બધી પાવે હે.
પાવા બાવ.
ઉભે.
મને તો થોડું નહીં પાવતું એવું હોય.
હા, પીઝા એકલું.
અને તું આ થઈ ગઈ.
આપણે બે ખા.
હાવ મજા આવે.
કોઈ પારી ના જાય જોજે.
ના પીટાઈ જા.
એમ દૂધ કોના ઓલે લાયા છે?
ચા મેલવા ઓલી લાયા છે, ગેસ જોડે પડી દઉં.
ઓવે.
ને પી જા થોડું. ને ખાવું હોય ને મેલે.
હે, ચીડિયો ખાવા બેઠો છું.
ના હવે વાહન જા, એને તો સગન હશે મહી નાખશે. હેડ
અલા દોલિયા ગા પાગી હી.
ચા દે કોકને. સગન આવતો જ નહીં જોજે.
અલા કુદવાડ કર.
એટલે પણ નેતે 10 મિનિટ ચાલે. હેડ.
ચા ઉકળી ગયો હશે. અરે મારા મહેમાનને ડાયરેક્ટ મિલીને આલી જ દેવો હે. તારે શું એ રાજી રાજી થઈ જાય, તારે બિસ્કીટ ને ગોઠિયા બધું. જો પેલા દૂધ ચા જો ચો રહી ગયો દૂધ? હા, દૂધ ચો રહી ગયો? હવે મહેમાને મારે શું કહેવાનું? હવે એ એમ કે ડૂસી એટલે લીધું છે બધું. તારે શું હવે શું કરવાનું? મારે મહેમાને જઈને કહેવું પડશે કે દૂધ ને ગોઠિયા ને બિસ્કીટ બધું હું લાયા તો બધું ચાકા જો. તારે જો અરે તને એના માટે કહેવું પડશે મારે. હે મહેમાન, અરે દૂધ ને બધું ચોક લઈ ગયો હે.
હા. અરે રે રે, શું કરીશ તાણ હવે?
તને શું, હું તો ઉકા ઉકાળા મેલીને આવ્યો તો બધું તને બધું દૂધ અને ગોઠિયા પેલું મોનેલો બિસ્કિટ શું કે હીરું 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 લાવ્યો તો હું હીરું ખાઈ ગયું બધું, ચુકર કુલ લઈ ગયું.
તે કોઈ વાંધો નહીં, એવું ચિંતા નહીં. હવે મને જવું પડશે, મારે તો બોખા પાડશે ડોશી હોય તાણ.
એવું છે? એવું છે?
અને
તો એ તો કોઈ હતો નહીં, આપણે હે ને તમે તારે હીરું તો હાલ રાખો આપણે ઘરે.
હા
શું હે?
તને પેલા બધા જગ્યા ગયા તા હે?
મહેમાન ઈરા પૂરા ને એવું બધું કરવા ગયા હે.
હા.
અને મને હેડાળો હવે તમે.
એવું છે?
હોય.
તો સારું કરતા લીધા નહીં નકર મારું તો કેવા મેણા મારો ખબર હે કે ડોશે લઈ ગઈ છે બધું.
ડોશી તો એવું નહીં રાખતા હવે મહેમાન.
હા,
હવે સગનજી, હવે મને ગમે, હવે હેડાળો, અમારા ઘરે ડોશી પેલું કરતી છે હવે.
સારું સારું, કોઈ વાંધો નહીં. કારણ શું આપણે હા, કોઈ વાંધો નહીં, કોક દાડા આવજો.
તમે પોકારજો, બરોબર?
હાલો તાન તો બધું હીરું તમે તો રડો એટલા સુધી મેલો આવું.
સારું સારું સારું, મેલો આવજો.
હારું તાન. હા, દાંત દાંત તમે લાયા હતા, હું નહીં લાયો.
અરે આ દાંતેડું તમારું દાંતેડું લઈ લેજો. ના ના, આ ગમે હાલ દીજે, મારું નહીં.
એવું છે તો તમે ક્યાં લાયા હતા?
ઓય, હરી ગયેલું આલ્યું સગનજી, બહુ મને કાઠું પાડ્યું તમે.
એવું નહીં, એવું ના રાખશો તો કોક દાડા આવજો. આપણે તો જિંદગી મોજ જ કામ.
હા, લે હળો, હવે મને એસટી પાટણ વાળી બેસી ને
હા, ના, પેલા ટ્રેક્ટર કરા જાય છે ને એમાં બધું એવું છે.
એ તો મેં એકલા જ ગયું તમ તાર તમે.
તમારે એસટીમ જાવ, હું ટ્રેક્ટર ભરી.
ઓય ઓય, એસટી તો તરું ને.
એવું છે?
ઓય,
હા, તાન મો એ ટ્રેક્ટર ભરી મોકલાવ, તમે જોતા ને એસટીમ.
હા, એસટી જઉં હું હો.
હા હા, તમે જોતા છો એકન.
હે સારું.
હા, એ તમે જોવા આવો છો ને જોઈ લેજો.
હા, મને ટ્રેક્ટરમાં ભરીને મેકલાઈ.
હા.